નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પંચમહાલ ગોધરા કેવડીયા ગામે એલ.સી.બી. પંચમહાલની મોટી કાર્યવાહી. વિદેશી દારૂના 10,320 કોટરિયા સાથે એક ઇસમ ઝડપાયો. રૂપિયા 26.98 લાખનો વધુ મુદ્દામાલ જપ્ત. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી આર.વી. અસારી સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ ધુતાસ સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દારૂની અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તાબૂદ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગોધરા દ્વારા નોંધપાત્ર કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત police inspector Shri N.L. Desai, LCB Godhra દ્વારા એલસીબી સ્ટાફને પ્રોહિબિશન ગુનામાં સંડોવાયેલા ઇસમો ઉપર કડક નજર રાખી રેડ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી. તે મુજબ એએસઆઈ નાદિર અલી નિઝામુદ્દીન તથા આ હેકો કેજીભાઈ સૈયદભાઈને બાતમીદાર પાસેથી ચોક્કસ માહિતી મળી હતી કે એક સફેદ રંગની બોલેરો પિકઅપ ગાડી નંબર MH 12 QG 6162 ઈંડાની કેરેટોની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ભરી સંતરોડ તરફથી વડોદરા તરફ જવા માટે નીકળેલ છે. મળેલ ચોક્કસ બાતમીના આધારે શ્રી એસ.આર. શર્મા પ્રો સહી એલસીબી તથા એલસીબી સ્ટાફ દ્વારા ગોધરા તાલુકાના કેવડિયા ગામે પિકઅપ સ્ટેન્ડ પાસે નાકાબંધી કરવામાં આવી હતી. દરમિયાન બાતમી મુજબના બોલેરો પિકઅપ સાથે એક ઇસમને પકડી ગાડીને તપાસ કરતા ઈંડાની કેરેટો જોવા મળી હતી. તપાસ દરમિયાન ઈંડાની પ્લાસ્ટિકના હોવાનું જણાઈ આવતા કેરેટો હટાવી ચેક કરતા તેની આડમાં સંતાડેલ નીચે મુજબ પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવેલ છે. પોલીસ દ્વારા કબજે કરેલ મુદ્દામાલ રોયલ બ્લુ મલ્ટ બિસ્કિટ કુલ 10,320 કોટરિયાની કિંમત રૂપિયા 21,15,600, બોલેરો પિકઅપ ગાડી નંબર MH 12 QG 6162 કિંમત 5 લાખ, મોબાઈલ ફોન નંગ 1 કિંમત 5,000, રોકડા રૂપિયા 17,800 તેમજ ઈંડા જેવા આકારની પ્લાસ્ટિક કેરેટ નંગ 600 કિંમત 60,000 સહિત કુલ 26,98,400 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં પકડાયેલ આરોપી નામ રવિ ઉર્ફે પ્રકાશ બિરદારામ બિશ્નોહી, રહે જેસલા, તાલુકો ઘંટિયાલી, જિલ્લો ફલોદી, રાજસ્થાન હોવાનું જાણવા મળ્યું છે. આરોપી વિરુદ્ધ ગોધરા તાલુકા પોલીસ સ્ટેશન પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ છે તથા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર તાહિર ટપલા, ગોધરા.